જય દ્વારકાધીશ, કેમ છો બધા? તો બધા મજામાં જઈશો. તો આજે હાલતા હાલતા બ્લોગ ચાલુ કર્યો હે, તો બધા તૈયાર થઈ ગયા હી અને અમે બધા જઈ હી રાજકોટ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. રિક્ષામાં અમે બેસી ગયા હી, મનસુખ બાપુજી મૂકવા આવે. તો અમે રેલવે સ્ટેશને પહોંચી ગયા હી. દીદી જાય છે ટિકિટ લેવા, હમણાં જાય અંદર. ટ્રેન ના આવી ગઈ હોય સારું કા, મોડું થઈ ગયું થોડું.
હા,
કયો ગા કયો ગા થાય છે.
ટ્રેન વહી ગઈ.
અમે ત્રણેય ચડી ગયા છીએ ઉપર, કે જગ્યા નહોતી એટલે. ફોરમ દીદી અહીંયા બેઠી, પરી દીદી અહીંયા આ બાજુ છે.
માંડ હમાણા,
દીદી કેમણા ગયા?
માંડ હમાણા.
હા, દીદી આ બાજુ જ છે કે
હાય.
અહીંથી તો દેખાતા નથી. શિવુ આવી ગઈ. શિવુ, એ શિવુ,
રૂમાલ ખોવાઈ ગયો.
કેચ કેચ રમતા હતા કા?
બંસીને દેતા અને ઓઢાડા તો ભૂઈ ગઈ.
ફોરમ માસી કે તો આપો,
એક ઓલી
ફોરમ માસી કે તો આપો,
આનંદ દે એટલે હુઈ જાય. આનું ઓઢાડીને હુવરાવ દે ઘડીક.
આપો કે તો ફોરમ માસી આપો કે ફોરમ પાસે છે કે આપો માસી કે.
રાજકોટ
દીદી સુઈ ગઈ જો, તારે હા કરી જાવ.
શ્રી તો હુઈ ગઈ. શ્રી બેન વેલા ઉઠ્યા લગનમાં ગયા. આંબળી હતી જા ભાઈ તું. શ્રીવા એ હુઈ ગઈ.
દેવું હુઈ ગઈ હો.
ક્યાં શ્રીવા?
એ દેવું હુઈ ગઈ છે હો, દેવું હુઈ ગઈ છે.
બધાય હુઈ ગયા તો.
આ તો ખોટી છે, ખોટી. તો સ્ટેશનેથી ઉતરીને અમે રિક્ષામાં બેસી ગયા છીએ અને પેલા જઈ ગામમાં. અમીષાને અહીંયા બેહાડી એક રિક્ષામાં એટલા પરાણા. શ્રી શ્રી આગળ બેઠી છે. ઝુડિયો અમે પહોંચી ગયા છીએ સીધા. હજી બંધ થાય થોડીક વાર અમારે રાહ જોઈ જોઈએ નહીં. અહીંયા ઊભા હવે થોડીક વાર. દેવું હક નથી આવ, વાં જાવું વાં જાવું.
આ દેવું ને ખાવું ખાવું ખાવું.
ઓલિયું બે જો આરીસામ જોઈને સામે નખરા કરે છે.
ખા બેન, મમ ખવરાય ને બેન, મમ દે ને. દેવું તાર જીભડી કેવડી છે બતાવી. યો માં
બે ઓલી બાઈ કેમ આખું કરે બેન?
આખું કરી દેતા.
મોરલો કેમ બોલે?
મોલ્લો બોલા જાય આપણો બોલો કેમ કરે?
ગલું કેમ કરે? યો માં બીક લાગે હો. હક કેમ ખીજાય?
એ હા, એમ કી જાય કે એ એમ કે
શ્રી શ્રી એને દેવું અહીંયા પાણીમાંથી બહ બહાટી પાડી. પગ ચેપાય બેન મારો. લે લે લે, કા શું થાય?
અગિયાર વાગે ખુલવાનું છે.
એટલે ટાઈમ કાઢવા બેઠા અમે. આનું શું થયું?
ઝુડિયો ખુલતો નથી. આનું કપડા લેવા કે મારે કાલ પહેરવા.
હા, તઈ ને એને કપડા લેવા, આને ચંપલ લેવા, ઓલીને બધું લેવું.
એને બધું ઘટતું જ
ઝુડિયોમાં અંદર આવી ગયા અને બધા અલગ અલગ જોવાનું ચાલુ કરી દીધું. જેને જે ગમે એ. ફોરમને જોવા હે કપડા એટલામાં આવ્યા આ બાજુ. ખરીદી કરીને હવે અમે મંજુપુઈના ઘરે જઈએ. બધા બેસી ગયા છે.
એ યા તો જા.
મંજુપુઈ સ્વાગતમાં આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા, તારે કરવું આ જય શ્રી કૃષ્ણ કર લે મંજુ ફોઈને કર લે જય શ્રી કૃષ્ણ મારી દીકરી. આવીને સીધા જ ફોઈને ખાવા બેસી ગયા છે એમ બધાય. મસ્ત બનાવ્યું છે દાળ ભાત શાક રોટલી બધુંય, આથણા ને પાપડ ને. તારે શું ખાવું હે દેવકી?
પાપડ ચાલુ કરી દીધા.
બધા બિઝી થઈ ગયા છે જમવામાં, કોઈ ટાઈમ નથી.
A few hours later.
અમારે લોચો થઈ ગયો તો એક જે બધી ખરીદી કરી ને એ જ બધું રિક્ષામાં રહી ગયું હતું, તો એ ઘડીક તો અમે કંઈ યાદ જ ના આવ્યું. પછી ફોર અમે જમતા જમતા એકવાર તો મને કીધું કે ભાભી આપણે ખરીદી કરી કે કોથળી કે એમાં રહી ગઈ હો કદાચ રિક્ષામાં. મેં કીધું કે ના ના આવી ગઈ હશે. પછી ઘડીક રહીને બધાને યાદ આવ્યું જમી કરીને નવરા થઈને કે હાલો વસ્તુ તો જોઈ લઈ. વસ્તુ જોવા બેઠા તો એ બેગ જ નહોતી. પછી નીચે જઈને બધા કેમેરા જોયા, તપાસ કરી, પછી ત્યાં કંઈ ખબર ન પડી. રિક્ષા આવતી હતી પણ નંબર પ્લેટ નહોતી આવતી. પછી અમે ત્રિકોણ બાગેથી રિક્ષામાં બેઠા હતા, પાછા ત્રિકોણ બાગે આવ્યા, વળી બધી તપાસ કરી કેમેરાની. પછી અમે ગયા પોલીસ કંટ્રોલ રૂમે, ત્યાંથી બધી ખબર પડી કે હવે અમે પાછા યાજ્ઞિક રોડે પહોંચ્યા હી અને જઈ ઘરે.
અને હવે ચડી ગઈ.
હા, હવે મળી ગયું.
મળી ગયું. ગયા ઘરે સામાન બધો હવે પાંચ વાગે આવશે.
ગોતી લીધો ને ગમે એને પૂગાય.
હવે લીફ્ટમાં જઈએ.
A few hours later.
બપોરે આવીને અમે સુઈ ગયા હતા થોડીક વાર ને અત્યારે બધા તૈયાર થઈ ગયા હી અને જઈ હી ક્યાં ક્યાં જવાનું છે? બાલભવન. તો બધા નીકળીએ હી ને આઈ તૈયાર થઈ ગઈ છે, હજી ઓઈલી એક રૂમમાં હે.
તો હવે બધા નીકળીએ.
નીચે આવી ગયા હી અમે બધાય, હવે જવું હે ગામમાં. આ બધા તૈયાર થઈ થઈને નીકળી ગયા હે, હવે રિક્ષા ગોતવાની હે. હા, આમ આમ જવાનું. આમ રિક્ષામાં પાછા બેસી ગયા હી બધાય.
ગેટ પાસે જવું કે બાલ ભવન ના ગેટ પાસે?
આમ તમાટે હમાઈ ગઈ.
અમે અત્યારે આવ્યા લંડન મેળામાં. અહીંયા બધું એવું ગોઠવેલું હે. અહીંયા દીદીનું ફોટોશૂટ હાલે.
આ નાનું છોકરું બની ગઈ.
એક બાજુ વયું ગયું બધું.
હા, નાના છો.
જમવા બેસી ગયા અને અડધા પડતા જમી લીધું, અડધા પડતા જમે હે. દેવું હજી ખાઈ હે શ્રી શ્રીવા અને અમે બધા બાકી બધા જમી લીધું. ઓલા જમીન ઉપર બેઠા હે. મંજુ ફૂઈ, એ મંજુ ફૂઈ, શાક રોટલા બહુ સારા બનાવ્યા, બહુ ભાઈવો. ના કાંઈ નહીં, તમારું ઈ જ ભાવે.
A two.
જય દ્વારકાધીશ. તો સવાર પડી ગઈ છે અને અમે બધા તૈયાર થઈ થઈને નીકળી ગયા પાછા ગામમાં. બધા બેસીએ છીએ, રિક્ષા મળી ગઈ છે. હવે જઈએ છીએ અમે પેલા ક્રિસ્ટલ મોલ. તો અત્યારે અમે આવ્યા છીએ ક્રિસ્ટલ મોલમાં. નીચે ડીમાર્ટમાં જઈ છીએ. શ્રી શ્રીવાન અહીંયા આવીને લઈ ગઈ ભૂખ.
અમને
હા, બધાને લઈ ગઈ એમ તો.
હા,
તો જઈ છીએ જો નીચે ડીમાર્ટમાં.
તડકો બહુ થઈ ગયો ને એટલે થોડોક ઠંડક લઈ લઈ.
હા, અહીંયા તો તોય ટાઢક છે.
આવી ગયા ભાઈને કેદારનાથની યાત્રા પૂરી કરીને ચારધામની.
મોલમાંથી ખરીદી કરી કરીને થાકી ગયા હતા અને જમવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે અમે આવી ગયા છીએ જમવા. દેવું શું ખાસ? એ દેવું શું ખાસ? દેવું ને ભૂખ લાગી ગઈ ફૂલે ફૂલ. આવી ગયા એ જમવા અને એક ટેબલમાં ના હમણાં તો આવી ગયા. હું ને આનંદી મંજુ ફૂઈ સામાન લેવા ગયા હતા, પાછા નીકળી ગયા. ઓલા બધા વયા ગયા સીધા રેલવે સ્ટેશન. અમે બધો માલ સામાન લઈને જઈએ સ્ટેશન.
ટ્રેન મળી ગઈ અને ટ્રેનમાં પાછા બેસી ગયા હી બધાય. પરી દીદી ને દીદી ને શ્રી ને દેવકી અહીંયા બેઠા, આ ત્રણે અહીંયા, અમે બે અહીંયા.
આને પંખો નથી હાલતો, આને ફોરમ ને ભાઈને પંખો બંધ થઈ ગયો. કયું નહીં કાંઈ કરે પણ હાલતું નથી. ફોટોશૂટ ચાલુ થઈ ગયો અહીંયા. આ આ અહીંયા શું આ ચાલુ છે? ફોરમ પંખો શું થયું? બિચારીએ બહુ કાંઈ કરી પણ ન થયું. દેવું એ દેવું.
A few hours later.
ડુંગળી સુધારું, આંખમાંથી પાણી જ નીકળે છે, આંખો ખુલતી નથી. પરી દીદી આવી ગયા હવે ડુંગળીના કારીગર. પરી દીદી ડુંગળી સુધારી દે અને આગળ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો અને જોજો કે હું બનાવું આજે. સામગ્રી બધી તૈયાર થઈ ગઈ છે. ડુંગળી ઝીણી ઝીણી સુધારી, ટમેટાની ગ્રેવી કરી, ટમેટા હતા એટલી ડુંગળી હામ હામી નાખવાની. બાકી તજ, લવિંગ ને બાદિયા ને પાંદડું, આ લસણ, લસણના કટકા કરી નાખવાના ઝીણા ઝીણા, ધાણા ભાજી અને કાજુ થોડાક પલાળી દેવાના અને પછી એની ગ્રેવી કરવાની. ને દહીં આવી રીતે મેં થોડુંક પાણી એમાં કાઢી નાખ્યું છે એટલે થોડુંક જાડું થઈ જાય. પનીર, કસ્તુરી મેથી અને પંજાબી શાકનો મસાલો, એટલું બધું તૈયાર કરી લીધું છે. ને હવે જેટલું શાક હોય એ પ્રમાણે તેલ મૂકવાનું. પરી દીદી લોટ બાંધે છે. હવ અને હા, ભેગા ભાતે મૂકી દીધા હે એટલે થઈ જાય. તો આજે અમારે જાજુ શાક હે એટલે છ પાવરા મેં તેલ મૂક્યું હે. તેલ આવે પછી જીરું નાખવાનું, પછી આ બધો મસાલો નાખવાનો અને ભેગી ધાણા ભાજી નાખી દેવાની એટલે સ્વાદ આવી જાય. તેલ આવી ગયું એટલે રાઈ, જીરું, હિંગ, હળદર અને પાંદડા, લવિંગ, બાદિયાનો વઘાર કર્યો. હવે થોડીક ધાણા ભાજી આમાં ભેગી જ નાખી દેવાની એટલે સ્વાદ આવી જાય સરસ. તો મેં બધી ધાણા ભાજી નાખી દીધી. હવે વઘારમાં હારે કસૂરી મેથી થોડીક નાખી દેવાની એટલે એનો પણ સ્વાદ મસ્ત આવી જાય. તો એ બધું પાકી ગયું અને પછી ડુંગળી મેં નાખી દીધી છે. હવે થોડીક વાર ડુંગળીને ચડવા દેવાની અને આ રીતે હલાવવાની એટલે બેહી ન જાય.
ડુંગળી પાકી ગઈ અને હવે ટમેટાની ગ્રેવી નાખી દીધી. આવી રીતે બંનેને મિક્સ કરી લેવાની, તેલ છૂટું ના પડે ત્યાં સુધી. તો ટમેટાને ડુંગળી સરસ સડી ગયા હતા. પછી કાજુની જે ગ્રેવી કરી હતી ને એ આમાં નાખી અને થોડીક મલાઈ, એટલે શાક આમ સરસ છૂટું છૂટું ને આમ કેવું રહે સરસ આમ.
ક્રિસ્પી.
હમ આવી રીતે થોડુંક ગ્રેવી વાળું અને સોફ્ટ રહે ને એટલે એવી રીતે કરીને નાખ્યું.
મસાલા બધા મિક્સ
હા, બાકી પછી કાજુનું ગ્રેવી નખાઈ જાય પછી બધા મસાલા નાખી દેવાના. હવે સરસ શાક તો ચડી ગયું અને સ્વાદે આવી ગયું, પણ થોડીક વાર રહેવા દઈએ એટલે સ્વાદ બધો સરસ આવી જાય અને શાક પાકી જાય. પછી છેલ્લે આ પનીર ખમણું એ નાખી દેવાનું. તો પંજાબી શાક થઈ ગયું હે રેડી. ખાવું હે તારે તો બેહી જ જા, રોટલી કરી દે.
મને નો ભાવે,
અરે કરી લ્યો.
નો ભાવે પંજાબી શાક.
ફોર વ્હીલ લઈને ક્યાં એલી અમલી?
અમે જાતા હતા કપડા લેવા.
લે, તે શીખી લીધી, ઈ સારું કર્યું.
હા,
લે, હવે તો તું અમને લઈ જાજે, બીજું હું.
આવડે તો હોય તો તો નો લઈ જાવ.
હાલો, હવે ખાવા વાળા આવે ત્યારે ખબર પડે કે શાક કેવું થયું.
સુગંધ તો હારી હે, એટલે હારું હશે.
તો સારું, આપને જ ભાવે, જણું ન ભાવે અને પ્રોગ્રામનું જ ભાવે.
હા, ના ના, હારી સુગંધ હે.
તો સારું લે
આવતા હવે સુગંધ જ એવી, મેં કીધું અન્ય કંઈક નવીન હે હવે આજે.
લે લે, તો તો સારું લે.
હારી હે.
શ્રી શ્રીભાઈ જમવા બેસી ગઈ. જૂનો બ્લોગ જોવે છે વોટર પાર્ક નો.
રીવાને શાક બહુ ભાવ્યું હો, પંજાબી.
હે ભાઈ શ્રીવા તને? શ્રી તને શ્રી હાટું મોરું મોરું કાઢ્યું હતું, ભાઈવું ને?
બહુ આમ રીવા તો આંગળા ચાટતો હતો.
સ્મિત જમવા બેસી ગયો. તને ભાઈવું ભાઈ શાક?
હા, મને તો ભાઈ.
તો સારું થયું હશે. હાલો, તમને સ્વાદી લાવને ભાવે ને, તમને નો ભાવ્યું એટલે નો સારું થયું હોય. અને હું કરું હું રોટલી, ઓલી બે જમે છે. વાસુ ને શિવ બે જમવા આવી ગયા. તો ભાઈવું તમને? પોપટ પાડેલો હાથથી ખાઈ છે. તને ભાઈવું ભાઈ? તને સ્વાદ નતો આવતો કે આવી ગયો હવે?
કઈ નથી આવતું.
અરે કઈ હો, તમને આવ્યો કે તમને નથી આવતો?
ઘીનો સ્વાદ આવે.
ઘી નો? ઘી નાખ્યું જ નથી, ઘી નો સ્વાદ આવે.
તો ચાખજે તું, લે.